હું મોડાસા તાલુકાના ગઢડા ગામનો વતની છું. મહેન્દ્રકુમાર દયાળજીભાઈ નામ મારું છે. હવે આજના કોઈક મીડિયામાં કે કોઈ પ્રેસ not આપેલી કે ભાઈ ગઢડા ગામે ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, પણ ખરેખર મારા આખા ગામમાંથી કોઈ વ્યક્તિ જાણતું નથી. આ આ કોઈ પત્રકારે અથવા તો કોઈએ પોતાની લાગણીને સંતોષવા માટે થઈ અને આ ખોટી પ્રેસ not આપી છે. બાકી અમારા ગામમાં ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે એવું અમે લોકો જાણતા નથી અને અમારું ગામ સોએ સો ટકા મતદાન કરવાનું છે. આ બાબતની અમે અમારા ગામના બધા યુવાનો ઊભા છે, અમે લોકો ખાતરી આપીએ છીએ.
હું વિકેશ પટેલ, ગામ ગઢડા. અમારે ચૂંટણીનો કોઈ બહિષ્કાર નથી. અમે ચૂંટણીમાં વોટ મતદાન કરવાના છે.
મારું નામ જગદીશભાઈ જીતાભાઈ પટેલ, ગામ ગઢડા. અમારું કોઈ ચૂંટણી વિશે કોઈ પેલી એ નથી, બહિષ્કાર કરવાનો નથી. અમે ચૂંટણીમાં પૂરેપૂરું મતદાન કરવાના છીએ અને બધા મીડિયાવાળા બધાને આ વિડીયો
પહોંચાડો.
પહોંચાડવો, બસ આટલી જ વાત કરું.